આણંદ જનરલ હોસ્પિટલના આઈડીબીઆઈ બેન્કના સીએસઆર ફંડમાંથી નવ પોઈન્ટ લાખના ખર્ચે બે આધુનિક ડાયગ્નોસ્ટિક્સ અને ક્રિટિકલ કેર ઉપકરણો ફાળવવામાં આવતા આ ઉપકરણોનું આણંદના સાંસદ મિતેશભાઈ પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું સાંસદ મિતેશભાઈ પટેલ આ પ્રસંગે આઈડીબીઆઈ બેંકના રિજિયોનલ મેનેજર નાણાવટી અને તેમની ટીમે CSR ફંડમાંથી આધુનિક ટેકનોલોજી યુક્ત બે મશીન આણંદ જનરલ હોસ્પિટલને આપ્યા છે જેનાથી દર્દીઓ અને ખાસ કરીને નવજાત શિશુઓ માટે અત્યંત ઉપયોગી સાબિત થશે જનરલ હોસ્પિટલ આણંદના સિવિલ સર્જક ડોક્ટર અમર પંડિયાએ આ ઉપકરણોના મહત્વ વિશે માહિતી આપી હતી અને એમની ટીમે લગભગ દસ લાખ રૂપિયા સુધીના જે બે મશીન છે જે અદ્યતન છે જે નાના બાળકોને આપણે નીડલથી લોહી લઈ અને એમની જે ચકાસણી કરતા હતા પરંતુ જે રીતે દેશનો વિકાસ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં થઈ રહ્યો છે વિકસિત દેશ બની રહ્યો છે એ રીતે નવી નવી ટેકનોલોજી જ્યારે મેડિકલ ક્ષેત્રમાં પણ આવતી હોય ત્યારે આ મશીન બાળકોને લોહી લેવામાં જે તકલીફ પડે છે એ દૂર કરીને સીધું સ્કેન કરીને એની ચકાસણી થઈ શકે છે બાળકોને કોઈ તકલીફ પડતી નથી ને જ્યારે બ્લન લઈ અને એને લેબોરેટરીમાં મોકલીને જે પ્રોસેસ થતી હતી પાંચ છ કલાક સુધીમાં એનો રિઝલ્ટ માટે રાહ જોવી પડતી હતી પરંતુ આ તરત જ એક બે મિનિટમાં સ્કેન કરીને એને તાત્કાલિકનો રિઝલ્ટ આવી જાય છે એનાથી બાળકને ટ્રીટમેન્ટ એકદમ જલ્દી થઈ શકે છે એમના જે સિરિયસ જીવ જીવની જીવના જોખમ હોય છે એ પણ દૂર થાય છે એ રીતનું મશીન આપવામાં આવ્યા છે બીજું પણ એક મશીન આ જ રીતે અહીં આગળ આપવામાં આવ્યું છે ગેસ મોનિટર તરીકેનું એ પણ એક નવી ટેકનોલોજી સાથેનું અદ્યતન મશીન છે આ બંને મશીનથી આપણી આણંદ સિવિલ હોસ્પિટલમાં જે જરૂરિયાત છે એ પ્રમાણે નવી નવી ટેકનોલોજીથી ડૉક્ટર અમર પંડ્યાના સાનિધ્યમાં ખૂબ સિવિલ હોસ્પિટલ આગળ વધી રહી છે આઈડીબીઆઈ બીઆઈ બેંકના નાણાવટી સાહેબ એમની ટીમ અને જે રીતે એમને પૂરા ગુજરાતમાં દરેક ડિસ્ટ્રિક્ટમાં આ રીતે એનું સીએસઆર ફંડ આપ્યું છે આપણા રાજ્ય માટે સીએસઆર ફંડથી સરકાર તો હર હંમેશા સિવિલ હોસ્પિટલમાં મદદરૂપ થતી હોય છે પરંતુ સીએસઆર ફંડથી નવી નવી ટેકનોલોજી સાથે અધ્યતન રીતે હોસ્પિટલમાં પણ આ રીતના મશીનો આપવાથી ઘણી બધી સગવડો મળે છે આઈડી બીઆઈને અને ડૉક્ટર અમર પંડ્યાને એમની ટીમને સૌથી પહેલા તો આભાર માનીશ અને નવી નવી ટેકનોલોજી સાથે હોસ્પિટલ ઊભી કરી રહ્યા છે એ બદલ પણ એમનો આભાર માનું છું આવો આપણે બધા ભેગા થઈ આ નવી ટેકનોલોજીથી જે ટ્રીટમેન્ટ મળી રહી છે એ ટ્રીટમેન્ટ આપણે આ હોસ્પિટલમાં ગામડાઓમાંથી જે દર્દીઓ આવે છે એમને વહેલામાં વહેલી મળે અને આપણી નવી સિવિલ હોસ્પિટલ જે અદ્યતન થઈ રહી છે સિવિલ હોસ્પિટલ લગભગ છ આઠ મહિનામાં એનું મકાન નું કામ પૂર્ણ થશે અને આણંદ જિલ્લા ને આપણે વર્ષોથી રાહ જોઈ રહ્યા હતા એ સિવિલ હોસ્ટેલ નવી અધ્યતન ટેકનોલોજી ન્યૂઝ આણંદ